શું ચમ હે બોલો?
દસ ટકા જેવો ફેર દેખાય લગ્ન બાબતે.
હે
બેન લગ્નની ના પાડતી તેના માટે આવ્યા હતા.
હા,
અમે કીધેલું હતું ત્યારે બાઈ આપઘાત કરી મરી ગઈ જગ્યા પાણી દીવો કરવાનો કુબેર માજી એમ કહે કે મને સપનામાં દેખાય છે ભાઈ. મેં એમ કીધું કે તું તારા જગ્યાએ વહી જા, અમે તારું કઈ લઈને નથી આવતા. કે માજી નેવું વર્ષના મારા માજી
બેન લગ્ન કરવા ના પડે
કરિયાવર થઈ ગયું, પણ
હે?
કરિયાવર થઈ ગયું, ઘરેણું ચાર વર્ષ પહેલા કરી લીધું, ચાર વર્ષ પહેલા.
કરિયાવર બધું કમ્પ્લીટ. હવે લગ્ન કરવા ના પડે.
શું કારણ તો હશે ને કંઈક?
કારણ તો શું ખબર, મારે લગ્ન નથી કરવા એમ કે
કરવા જ નથી.
પહેલાં તો કરવા હતા, એટલે અમે ગામમાં બધી વાત કરી એમ.
પેલા કરવા.
હવે એમ કે હવે કરવાનું ઘરેણું આ કરિયાવર બધું કરી
ઘડીક એમ કે મારે ઓમ શાંતિ મળી જવું. હવે ઓમ શાંતિ મેં એકવાર કીધું, મેં જાય તો હું મૂકી જાઉં ખાલી હવે ન્યાય નથી જવું, ઘરે શાંતિ જીવ, લગ્ન નથી કરવા.
તો એમ કે હવે ન્યાય નથી જવું, હવે ઘરે શાંતિથી જવું.
એમાં કંઈ તમારે અહીંયા આવ્યા પછી પંદર દિન કંઈ ફેર પડ્યો તમારે બોનમાં લાગે તમને?
થોડોક ફેર દેખાય,
હા, થોડોક એના વાણી વર્તનમાં આમ ફેર હોય એવું લાગે.
હા, એમ
નકર તો બોલાવતી નહીં કોઈને ને એવું.
બોલાવતીને એમ ખારી દીધી, રાયડું મંડી નાખવાનું એવું બધું, થોડુંક ફેર લાગે.
થઈ જશે. હા પાડશે,
દાદા
હા પાડશે, બરોબર.
બસ એ જ જોઈએ.
થોડીક વાર લાગશે, આ પાડી દેશે. માતાને તમારે કંઈક કહેવાનું થાય તમે માતાનો,
તમારા કુળદેવી
હા, હોય કંઈ માનતા કે એવું હોય તો રહી ગઈ, ભૂલાઈ ગઈ હોય.
માનતા
તમને નહીં ખબર હોય શું હે તમને?
માનસે દાદા.
ના, ધ્યાનમાં નથી એવું કંઈ.
એક વેણ આપે તો કહું તમારી માતા મને.
કંઈક દવાખાને હતા ને તમારે કંઈક માતાની તેમ બાધા રાખી લે હે, એ દાવત કરજો. લો લો,
એ નથી આવતી.
તમારા ઘરના પૂછજો
પરિવારમાં કોઈ રાખે
એ રાખ્યું બધા.
હોય ને, હા તો પૂછજો.
મારા ઘરના એ રાખી દીધું છે.
શું
છાસની ઘણી છતર ચડાવવાની માનતા.
માતાનું બાકી હે? લો, આ પંદર દી થયું એ કરતા સારું થવું પડે તો બરોબર.
હમ કઈ વાંધો નહીં, માતાજીની દીવો કરવા તૈયાર છીએ.
માતા એક વેણ આપે તમારી હજી આ વેણ કામ પતી ગયું કરવું પડે ને. માતાજી ઊભું રાખીને બેઠી.
હા દાદા,
લો બરોબર, કોને મુદ્દનો ટેમ લો થયું કરતા સારું થવું પડે,
બીજું દાદા, મારી વાડીની જગ્યા ખેતર છે, એમાં કોઈ વસ્તુ મજૂર એમ કહે કે
અંદર હોવે ને તો એમ કે કમર ડૉક્ટર આવે, અમે કોઈ દી કઈ જોયું
અમે નથી જોયું. બે બે મજૂરી કીધું
નથી. સ્લેબ કરેલ મકાન છે ને એમાં હુતા નથી.
નથી હોતા.
થઈ જશે. આ ગામથી ઓલા ગામનો રોડ નીકળ્યો અહીંયા
એક ગામથી બીજા ગામનો
કોઈ રોડ
હા,
રસ્તો
હા હા હા, ઉપલો છે.
રોડ હે?
હા હા, ઉપર નીકળે
હે,
એટલે જૂનો માર્ગ અત્યારે બંધ થઈ ગયો હે.
જૂનો માર્ગ અત્યારે પણ વર્ષો બેઠા વખત નીકળે.
હા, એ ભલે રસ્તો હતો એ જ કહેતા.
હા,
ડેરી બેડિયાનો માર્ગ બોલતો બોલે હાલમાં.
ધીરે
આ કઈ આપઘાત કરેલો હે?
ભરવાડની દીકરી કે
હા, બાયલું બાયલું હે એ ઘરનું નથી એ તમને કહું.
ના, ડેરીનું ગામનું એમ હાલીને મારા ખેતર ટપીને આપતા.
હા, તારી વાડીને માલિકા એ ફરે લે. હાલ હાલ,
જય હો જય હો.
એ દીકરી છે અમારા ગામમાં અને અહીંયા બકરા સારવા આવતી, એટલે ત્યાં નથી કંઈ કર્યું, પણ એના ગામમાં કર્યું. વાડીએ કંઈ નથી કર્યું. એ છે અમારે જમીન લીધેલી અમે અમારા બાપ દાદાને
તમે ભલે લીધેલી હોય, કોની લીધેલી તમે?
ત્યાં દાદાએ લીધી, દરબાર પાસે લીધેલી.
ઓગણીસો ત્રીસ.
આ દીકરી ક્યાં ઓફ થઈ તેમ કહી?
એ તો ગામ ત્યાં વાડીએ કઈ નથી.
અરે વાડિયાની રસ્તામાં અહીંયા એટલામાં તો એના ગામમાં જઈને કઈ રીતે ઓફ થઈ અહીંયા?
ના, રસ્તામાં એના ગામમાં જઈને ઉઠતી.
એના ગામમાં એ વાત કરતા એ બે ખેતર મૂકીને ઓફ થઈ કૂવામાં.
એમ નહીં. હા એમ બસ ત્યાં હા એમ હું તો એટલામાં ને અહીંયા જ
મને ખબર હા,
હા હા, નજીક.
એમ બરોબર ને. પછી ભલે એ દવાખાને લઈ જતા થઈ હોય, ગમે એ રીતે થઈ પહોંચ્યો હોય કે હા બસ
પણ એને આપતાથી કૂવામાં પડીને મરેલો.
એ ઠપકારે માણા જાતન કહું. એ છે કોઈ ઈવડાય લોકો
એ તો એમને ખ્યાલ નથી એનો કોની દીકરી છે એ કે ખ્યાલ નથી, પણ બેટા આવી વાત કરી બાકી
એનો પરિવાર, દીકરીનો પરિવાર.
કઈ વાંધો નહીં, થઈ જશે, ન હોય તો બરોબર. લા
પૂનમની બેઠકમાં આવવાનું આ બધું તમે કયો પછી જે માનતા બાકી એ બધું.
બરોબર, પ્રસાદ લેતા જજો, ઘડીક ઉભા રહો, હમણાં તૈયાર થઈ જાય છે પંદર વીસ મિનિટમાં બરોબર.
ઘડીક રોકાતો
મકાન આપણે એક કોર્નરનું બરોબર વેચાતું નથી, એક પ્લોટ પેલા ગાતા નથી કોર્નરના બે બરોબર, નાનું વર્ષથી ગાડી વેચવા નીકળતું નથી. અને આ ઈકો આપણે અમે લઈને આવીને બે વાર છોકરા ઠોકી દીધી, લાગ્યું ટચ નથી થતું, બોલ આખો મોરો બે ગયા. અને પૈસા ઘરમાં વધતા નથી, કમાણી જેટલી કરીને આપણે ગાડીનું મારે દેણું થઈ ગયું હતા, નકર કોઈક મારી લાચારી કરવા આવતા એમ ટકા મારે કોકની લાચારી કરવી.
પણ એમ નહીં, કેટલા મહિના પહેલા તને આ વ્યાતો કરી દીધો હતો,
ટાઈમ તો જાજો થઈ ગયો.
હા,
પછી તે માયા નથી,
આપણે મોરબી
બે દિવસ.
પછી મારી પાસે બાધા તમારી હાલતી નથી,
હા
તેમ છૂટા થઈને ગયા હતા.
હા
પધરામણી પહેલા મોરબી
મોરબી ગયા પહેલાની વાત છે.
હા
તમારું શરીર કેવું હતું, શું હતું,
હા
પછી તેમ સામું ન જોવા શું કહી
હા હા હતું.
વાતને આખી ઉડાડી દો. પછી મેં શું કર્યું,
ના ના
વાતમાં દાદાને કેવું છેડો તો તમે લાયા નહીં, દવા પૂરી ન કરી.
ના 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 હતું એ આપણે ભૂલ સ્વીકારી કે મારા ભાઈ ઘરમાં ભૂલ કરો એ
દાદા
બાવડા થયેલી તેમ પગથિયા સડેલા હોય,
હે
તમારું શરીર એવું,
પેટની માલિકા કંઈ રહેતું નહોતું, યાદ હોય તો તમને.
હા હાજુ
આરોગ્ય તમારું એવું હતું,
હા,
હાજુ
ખાવ તો અનાજ નહોતું રહેતું, એવું બનતું ને.
હા વહી જાય એમ જતો હોવ બધા આશા મૂકી દીધી.
હરતા ફરતા દોડતા કરી દીધા ને આપણે મજા અધૂરું મૂકી દીધું.
હા બોલી જાય. હમ.
લાગણી બધી બંધ કરી દીધી.
હમ મેં ઘરના પુરુષ હોય છે, ભાઈ મારો છે ને, મારો ભાઈ.
તમારે વિચાર કરવો પડે ને.
દાદા હાથ ચાલ્યો હોય અને આપણી ગાડી વહેતી થઈ જાય, પછી દાદાએ શું બાબત હતી એ પૂછવું, દાદાએ રસ્તો કર્યો, પૂરું તો કર્યું નતું, આપણે પૂછવું પડે.
તમે અહીંયા આવ્યા તો તમને બાવડા ઝાલીને ઉપર લાયા હતા,
હા, બંધ.
હાલી હરખાનો
લાયા હતા ને માજીને બધા હતા ને તે વખતે.
બધા.
માતા આપે મને ડોહાણ, કઈ વાંધો નહીં. અત્યારે પૂનમ સુધીનો ટાઈમ આપો, બરોબર?
હમ
એમાં સારું થાય તો આગળ હાલશો, એ મને ખબર છે, બરોબર? તમે એમ કહો ધંધે સારું છે પછી, બરોબર? પંદર દિન ફેર તો પડવો પડે ને ત્રીસ ટકાનો ધંધામાં, બરોબર?
હા
કે તમારો પ્લોટ ખેપી જાય,
હા, એ વાત ચાલુ રહે છે દાદા.
હા, એટલે જ કહું છું. હા
બરોબર ને?
હા, મિલકતની વાત ચાલુ.
હા,
હા, જરા આપણે કોઈ જોવા જ નથી આવતા. એમના વાયલા વેચે છે આ કોના ના એમ પાછા કોના ના સાર્વજનિકની બાજુમાં.
બરોબર.
પૂનમ એમ
પૂનમે આવવાનું, બરોબર?
દીવો કરવાનો.
દીવો ચાલુ કરી દેવાનો, બરોબર?
હા, દીવો દાદાનો ચાલુ સવાર.
જમીન જાય પ્રસાદ લઈ રોકાઈ જજો.
હા, થોડી વાર રોકાજો. તમારો નંબર.